નમસ્કાર મિત્રો મિત્રો તમે જો ખેડૂત હોય તો તમારા માટે આ ખૂબ જ અગત્યનો વિડીયો છે, ઇમ્પોર્ટન્ટ વિડીયો કહી શકાય મિત્રો. હવે ઇમ્પોર્ટન્ટ વિડીયો એટલા માટે કહી શકાય કે ભવિષ્યની અંદર તમારું કોઈ જમીન લેવાનું પ્લાન હોય તો જમીન લેતા પહેલાં, દસ્તાવેજ કરતાં પહેલાં તમારે અમુક બાબતોનું ખાસ ચોકસાઈભર્યું ધ્યાન રાખવું જરૂરી છે અને એનું નોલેજ જે છે તમારી પાસે હોવું જોઈએ. જો એનું નોલેજ તમારી પાસે ના હોય તો બની શકે કે ક્યારેક તમે ધોખાધડીનો શિકાર બની શકો છો. તો આ વિડીયોના માધ્યમથી એવા મહત્ત્વના આઠ મુદ્દાઓ છે કે જે જમીનની દસ્તાવેજ કરતાં પહેલાં તમારે એ જાણી લેવા જરૂરી છે. તો કયા આઠ મુદ્દાઓ છે એના વિશે વિગતવાર વાત કરીશું મિત્રો, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો કયા છે એ આઠ મુદ્દા, એના વિશે વિગતવાર વાત કરીએ મિત્રો આપણે. તો સૌપ્રથમ વાત કરીએ, સૌપ્રથમ જે પણ કોઈ વ્યક્તિની જમીન ખરીદતા હોય તો તે વ્યક્તિ ખેડૂત હોવો જોઈએ અને એ પણ મૂળભૂત ખેડૂત હોવો જોઈએ. મૂળભૂત ખેડૂત મતલબ કે પહેલેથી જ એની પાસે ખેતીની જમીન હોય છે અને એ પણ ગુજરાતનો ખેડૂત હોવો જરૂરી છે, બરાબર? કાયદા પ્રમાણે ગુજરાતના ખેડૂતો અને મૂળભૂત ખેડૂત હોવા જરૂરી છે. તો આ પહેલો મુદ્દો જે છે એ તમારે ધ્યાનમાં રાખવાનો છે. ત્યાર પછી જમીન ખરીદતા પહેલાં એ પણ જોવું જોઈએ કે જમીન જૂની શરતની છે અથવા તો નવી શરતની છે. આ સૌથી મહત્ત્વનો મુદ્દો છે, બરાબર? ઘણા બધા એવા મુદ્દાઓ છે, પરંતુ આ મુદ્દો જે છે સૌથી મહત્ત્વનો છે. એ પણ તમારે ધ્યાનમાં રાખી લેવું જોઈએ કે ભાઈ નવી શરતની છે અથવા તો જૂની શરતની છે. જો જૂની શરતની હોય તો તમે સરળતાથી તમે ખરીદી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ જો નવી શરતની જમીન હોય ને તમે જો ખરીદી લીધી હોય તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. મતલબ કે નવી શરતની જમીન જે છે એ વેચી શકાતી નથી, બરાબર? તો જૂની શરતની જે જમીન જે છે એમાં પણ આઠ મુદ્દાઓ છે, તો એ તમારે લાગુ પડશે. પરંતુ નવી શરત જે છે એ જમીન તમારે લેવી નહીં, એ વસ્તુ ખાસ તમારે ધ્યાન રાખવાની છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા હશે મિત્રો કે નવી શરત અને જૂની શરતની જમીન એ કોને કહેવાય? તો વાત કરીએ આપણે એના વિશે પણ થોડી કે ભાઈ નવી શરત એટલે કે ઓગણીસો પંચાવનમાં જે નાના લોકો કે જે આર્થિક રીતે નબળા વર્ગના લોકો છે કે જે જમીન વિહોણા લોકો છે કે જેની પાસે જમીન નથી, તો એવા સમયની અંદર ખેતી કરવા માટે સરકારે મફતમાં અથવા તો બહુ ઓછા પૈસામાં આ બધા લોકોને જમીન આપી હતી અને એ જમીનમાં તમે ફક્ત એ લોકો જે છે એ ખેતી કરી શકે છે, આજીવિકા મેળવી શકે છે. એ જમીનને આજીવન મતલબ કે ક્યારેય પણ એ વેચી ન શકે. પેઢી દર પેઢી એ આજીવિકા મેળવી શકે છે અને જમીન જે છે એના ઉપર ખેતી કરી શકે છે, પરંતુ વેચી ન શકે. એને વેચવી હોય તો કલેક્ટરનો હુકમ હોવો જોઈએ. કલેક્ટર કલેક્ટરના હુકમ વગર એ જમીન જે છે એ વેચી ન શકે. તો આવી જમીન જે છે એ નવી શરતની જમીન કહેવાય છે અને નવી શરતની જમીન છે એ હંમેશને માટે ક્યારેય પણ તમારે લેવી નહીં. ત્યાર પછી વાત કરીએ મિત્રો જૂની શરતની જમીન કોને કહેવી? તો જૂની શરતની જમીન એટલે કે ઓગણીસો આપણે આઝાદી મળી એ સમયથી વાત કરીએ આપણે તો જે બાપદાદાની જે જમીન છે કે જે એની પોતાની જમીન છે, એ પોતે વાવે છે, પોતાના ખાતે જમીન છે અને વારસાઈમાં આપણે જે મળી છે તો એ જૂની શરત.
જમીન કહી શકાય છે. અને જૂની શરતની જમીનને તમે ગમે ત્યારે પણ વેચી શકો છો, ગમે ત્યારે એની વહેંચણી કરી શકો છો, અથવા તો ખેતીની જમીન છે એને કોમર્શિયલ કરવી હોય તો કોમર્શિયલ કરી શકો છો. એમાં કોઈની પણ તમારે પરમિશન લેવાની જરૂર નથી પડતી અને આવી જૂની શરતની જમીન કહેવાય છે. અને આ જમીન જે છે તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ, ભૂદાનમાં જમીન મળી હોય તો એ જમીન પણ વેચી શકાતી નથી, મતલબ કે ભૂદાનમાં મળેલી જમીન પણ એ પણ તમારે ખરીદવી નહીં. નવી શરતની જમીન નવી શરતની જમીન અથવા તો ભૂદાનની જમીન જો ભૂલથી પણ તમે લઈ લીધી હોય તો તેને શરત ભંગનો કાયદો ગણાય છે, મતલબ કે શરત ભંગનો કાયદો ત્યાં લાગુ પડે છે અને એ જમીન પાછી મૂળ સ્થિતિમાં આવી શકે છે. મૂળ સ્થિતિમાં મતલબ કે જે પણ વ્યક્તિની હોય એની જમીન પાછી થઈ જાય છે, તમારા પૈસા જે છે, તમારો દસ્તાવેજ જે છે એ રિજેક્ટ પણ થઈ શકે છે. એટલે ખાસ આ બધી જમીનો જે છે એમાં તમારે પડવું નહીં. ત્યાર પછી વાત કરીએ ચોથા મુદ્દાની, તો જમીન પર કોઈ પણ પ્રકારનો બોજો હોવો જોઈએ નહીં. બોજો હશે તો જ્યારે પણ દસ્તાવેજ કરશો ત્યારે તમને તકલીફ પડશે, એ બોજો ભરશો ત્યારે જ તમારો દસ્તાવેજ થશે. એટલા માટે પહેલાં સાત બાર આઠ કઢાવી લેવી. એ જમીન જે છે બોજાના તારણમાં હોય તો તમારે એ જમીનમાં પહેલાં બોજો કઢાવી લેવો, મતલબ કે જેટલી પણ મંડળી અથવા તો લોન હોય એ ભરાવી લેવી અને ત્યાર પછી જ તમારે એ જમીનની ખરીદી કરવી. જમીન જે વ્યક્તિ વેચી રહ્યો છે તે ઓરિજિનલ માલિક છે તે પણ તમારે ચેક કરવું જરૂરી છે. તે સાત બારમાં એનું નામ છે કે નહીં એ તમારે ચેક કરવું જરૂરી છે, કારણ કે થર્ડ પાર્ટી તમારે વેચતી હોય, મેન માલિક જે છે તમારી સાથે વાતચીત ન કરતા હોય તો એ પણ તમારે ક્યારેક દસ્તાવેજમાં ઓબ્જેક્શન ઉઠાવે તો તમારો જમીનનો જે સોદો છે એ રદ થઈ શકે છે. એટલા માટે મુખ્ય માલિક જે છે એની સાથે તમારે વાતચીત કરવી જરૂરી છે. ત્યાર પછી છઠ્ઠા મુદ્દાની વાત કરીએ આપણે તો સાત બારમાંથી કોઈ પણ વ્યક્તિનું નામ કમી થયું હોય પરંતુ તેનો પુરાવો ના મળતો હોય તો એવા સંજોગોમાં તમારે ઝીણવટભરી તપાસ કરી અને પછી જ દસ્તાવેજ કરવું જોઈએ, બરાબર? સાત બારની અંદર કોઈ પણ વ્યક્તિનું નામ ચડાવ્યું હોય અથવા તો કઢાવ્યું હોય તો એ છ નંબર હકપત્રકમાં ઉત્તરોત્તરની જે શરતો જે છે, નકલો હોય, એમાં તમને આખી ડિટેલ તમને મળી જતી હોય છે. પરંતુ કોઈ એક એવી વ્યક્તિ છે કે જેનો તમને મતલબ ક્યાંય પણ એનો મતલબ હિસાબ નથી મળતો, ક્યાંય પણ પુરાવો નથી મળતો, તો એવા સમયની અંદર તમારે તપાસ કરવી અને ત્યાર પછી તમારે દસ્તાવેજ કરવા જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ સાતમા મુદ્દાની, તો ખેતરની ચતુર્થી દિશા પણ તમારે ચેક કરી લેવી જરૂરી છે, જેના આધારે ખેતરના સ્થળ અને સ્થિતિ નક્કી કરી શકશે કે આ આટલું ખેતર છે, આટલું આના ચોરસ મીટર છે, આની પહોળાઈ આટલી છે અને આની લંબાઈ જે છે આટલી છે. તો આ વસ્તુ તમને ખ્યાલ પડશે અને સ્થળ અને સ્થિતિ પણ તમને ખ્યાલ પડશે, બરાબર? ત્યાર પછી આજુબાજુમાં કયા ખેડૂતોનો આપણી હદ જે છે એ ટચ થાય છે, તો એ પણ તમારે થોડું ચેક કરી લેવું. અને બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો, કે તમે જ્યારે પણ જમીનના દસ્તાવેજ થઈ જાય ત્યાર પછી તમારી જે બોર્ડર જે છે તો એમાં કાં તો તમે બાઉન્ડ્રી કરી લો અને કાં તો પછી તમે જે ખાંભા હોય પથ્થરના તો એ ખાંભા ખોડી દો. કારણ કે ઘણી જગ્યાએ એવું બનતું હોય છે કે ભાઈ નવા જે કોઈ પણ વ્યક્તિ આવે, દસ્તાવેજ થઈ જાય ત્યાર પછી જે આજુબાજુના ખેડૂતો હોય એ તમારા શેઢામાં કબજો કરી શકે છે. એટલે આ સેફ્ટી જે છે એ રાખવા માટે દસ્તાવેજ થાય એટલે તરત જ આ વસ્તુ તમારે કરી લેવી જરૂરી છે. ત્યાર પછી લાસ્ટ અને આઠમા મુદ્દાની વાત કરીએ, એટલે સૌથી મહત્ત્વનો મુદ્દો કહી શકાય મિત્રો આપણે, કે ખેતરમાં અવર જવર માટે રસ્તાની ચકાસણી અવશ્ય કરવી કરી લેવી જરૂરી છે. કારણ કે કોઈ પણ ખેતર માટે રસ્તો સૌથી મહત્ત્વનો હોય છે, જે ક્લિયર હોવો જોઈએ, જે વાંધાજનક હોવું જોઈએ નહીં. રસ્તો જો હોય તો ખેતરની કિંમત જે છે એ વધે છે અને રસ્તો ના હોય તો ખેતરની કિંમત પચાસ ટકા ઘટી જાય છે. એટલા માટે રસ્તો સૌથી મહત્ત્વનો છે. અને જો અન્ય ખેડૂતનો જો સંયુક્ત રસ્તો હોય તો તમારા હક માટે દસ્તાવેજમાં તમારા હકની નોંધ પણ જે છે એ લખાણ કરવી જરૂરી છે. તો આ જે છે આઠ મુદ્દાઓ, તમે જ્યારે પણ કોઈ પણ જમીન ખરીદો, જમીન ખેતીની જમીન ખરીદો ત્યારે આ દસ્તાવેજ પહેલાં આઠ મુદ્દાઓ તમારે ચકાસી લેવા જરૂરી છે મિત્રો. અને ત્યાર પછી તમે દસ્તાવેજ કરશો તો તમને ભવિષ્યમાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં પડે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.